અત્યારે આપે મને લોકોએ છૂટ આપી, તો કાલે મેં તમને કીધું તો મને એવું કહેવામાં આવ્યું કે તમે નહીં, કેમ? હાલો, અમે અત્યારે નીકળીએ છીએ, બરાબર? હાલો, ઓકે, હા હા જી હા, મને આમંત્રણ મળી ગયું અને હું જાઉં છું.
મળ્યું છે.
મારે જાણવું છે કે ત્યાં શું છે, બરાબર છે? અને જે પણ હશે એ ડિસિઝન તો આજ આવશે તો જ અમારું સમાધાન, નહીતર સમાધાન તો આજે પણ નહીં, કાલે પણ નહીં. રૂપાલાભાઈની ટિકિટ રદ થાય અને જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો ત્યાગ કરીશ. રાજકારણ મને નથી આવડતું, હું તો જે છે એમ ચાલુ છું, પછી ભલે બધા મારા વિરોધીઓ થઈ જાય કે જે હોય તે, પણ મને જે દેખાઈ રહ્યું છે એમ હું ચાલુ છું.
રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસ બાદ સતત રાજપૂત સમાજમાં જે વિરોધ જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજમાં વિરોધનો વંટોળ જે છે તે સતત વધી રહ્યો છે. એક બાજુ અમદાવાદમાં થોડી જ ક્ષણોમાં મિટિંગ ભરાવા જઈ રહી છે, ક્ષત્રિય સમાજના આગેવાનો અને સરકાર વચ્ચે મિટિંગ છે અને તેની સાથે રાજકોટમાં પણ વિરોધનો વંટોળ છે અને ક્ષત્રિયાણીઓ જે છે તે અન્નનો ત્યાગ કર્યો છે. રાજપૂત સમાજના મહિલા અગ્રણી પદ્મિનીબા વાળાએ જે છે અન્નનો ત્યાગ કર્યો છે. ત્યારે પદ્મિનીબા વાળા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પદ્મિનીબા, હાલ તો થોડી જ ક્ષણોમાં અમદાવાદમાં જે મિટિંગ ભરાવા જઈ રહી છે અને એની વચ્ચે તમે આ નિર્ણય લીધો, શું કારણ છે એનું?
હવે એ મિટિંગમાં કદાચ સમાધાન ઉપર આવે કદાચ, તો એ સમાધાન અમે એક્સેપ્ટ નથી કરવા માંગતા, આખો સમાજ. જી,
તમે અન્નનો ત્યાગ કર્યો છે, કેટલા બહેનો અત્યારે ભેગા થયો છો અને શા માટે અન્નનો ત્યાગ કરવામાં આવ્યો છે?
અન્નનો ત્યાગ તો રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં નથી આવી એટલા માટે અન્નનો ત્યાગ મેં કર્યો છે. જી,
કેટલા બહેનો છો તમે?
અમે ઘણા બધા બહેનો છીએ, અગણિત.
બધા બહેનો અન્નનો ત્યાગ કર્યો છે?
ના, ખાલી મેં જ અન્નનો ત્યાગ કર્યો છે, કેમ કે બધાને હું એ રસ્તા તરફ દોરવા નથી માંગતી કે આજે બેધાની જવાબદારી હોય અને બહેનો રોડ ઉપર ઉતર ઉતર્યા છે, તો આજે અમારું સમજવું જોઈએ કે અમારા દરેક જિલ્લા વાઇઝ, એરિયા વાઇઝ બધા ભાઈઓ પણ હેરાન થઈ રહ્યા છે કે પોતાના ધંધા રોજગાર મૂકી અને ન્યાય માગી રહ્યા છે, તો અમારા ક્ષત્રિય સમાજ સાથે શું કામ આટલો અન્યાય? હું પણ એ પૂછવા માંગુ છું બધાને કે અમારા ક્ષત્રિય સમાજ સાથે શું કામ આટલો અન્યાય કરે છે? જી,
પદ્મિનીબા, ક્યાં સુધી અન્નનો ત્યાગ ચાલશે?
જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો ત્યાગ કરીશ. જી,
ત્યારબાદ શું શું તમારા જે આયોજન છે? કારણ કે હજી તો આજે મિટિંગ બોલાવવામાં આવી છે, શું નિર્ણય આવે છે સમય પર આધારિત છે. રાજપૂત સમાજના આગેવાનોને બોલાવવામાં આવ્યા છે, તો આ અન્નનો ત્યાગ શું આગળ આયોજન છે?
જી, જો આમાં પણ અમને નિર્ણય દેવામાં, અમને ન્યાય દેવામાં નહીં આવે તો હું ગાંધીનગર ખાતે કમલામાં જઈને જોહર કરીશ. જી,
તો આજે જે આયોજન છે, આજે મિટિંગ છે અગ્રણીઓ વચ્ચે ને સરકાર વચ્ચે, એને કઈ રીતે જોઈ રહ્યા છો?
હવે અમને તો કાંઈ ખબર જ નથી, એટલે હું ચોખ્ખા સ્પષ્ટપણે કાલ ન્યૂઝ વાયરલ થયા હતા કે ભાઈ બાણું સંસ્થાની મિટિંગ ઓલી સંસ્થા છે ને એને, તો મેં પૂછ્યું કે ભાઈ બાણું સંસ્થામાં તો અમે પણ હોઈ શકીએ ને, કેમ કે અમે પણ સેવા કરીએ છીએ ને અમે પણ ક્ષત્રિય જ છીએ. તો એવું કહેવામાં આવ્યું કે ના, બાણું સંસ્થાની નથી, બાણું સંસ્થાની પરમ દિવસે છે, તે દિવસે અમે આપને બોલાવશું. આ તો ખાલી ચાર પાંચ લોકોની જ ગુપ્ત મિટિંગ છે.
જી,
શું લાગે છે, શું નિર્ણય આવો આવે એવું લાગે છે? કારણ કે ચાર પાંચ જણાને પ્રથમ બોલાવ્યા છે અને ત્યારબાદ બાણું જણાને બોલાવવામાં આવ્યા છે, શું નિર્ણય લાગે છે?
હવે એ તો એ લોકોને ખબર, કેમ કે રાજકારણ મને નથી આવડતું. હું તો જે છે એમ ચાલુ છું, પછી ભલે બધા મારા વિરોધીઓ થઈ જાય કે જે હોય તે, પણ મને જે દેખાઈ રહ્યું છે એમ હું ચાલુ છું.
હમ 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 વચ્ચેનો કોઈ રસ્તો છે કે પછી શું શું માંગ છે?
હું કાંઈ પણ છુપાવવા નથી માંગતી. જી, વચ્ચેનો તો કોઈ રસ્તો જ નથી.
હમ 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 સરકાર દ્વારા કાલે સી આર પાટીલે જે ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ટિકિટ રદ નહીં થાય તેવા અણસાર આપવામાં આવ્યા છે, શું લાગે છે?
રૂપાલાભાઈની ટિકિટ રદ જ થવી જોઈએ. જી, એટલે જ તો હું અન્ન આજે અન્નનો ત્યાગ કરું છું કે આટલું બધું હોવા છતાં અમારા ક્ષત્રિય સમાજ અને એ પણ બેનો વિશે એમને બફાટ કરીને વયા ગયા તો બેનો દીકરીઓનું માન નહીં જળવાય?
હમ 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 હમ
બેનો દીકરીઓનું માનનું કોઈને કંઈ પડી જ નથી.
હમ
એટલે માફી માગી લઈને પાછું કોઈ આવું કહીને ચાલ્યું જાય તો શું અમારે કાંઈ માફી દઈ દેવી?
હમ
તો અમે માફી દેવા માગતા જ નથી, આજે પણ નહીં, કાલે પણ નહીં.
હમ હમ તમે પણ પદ્મિનીબા ભાજપમાં છો અને ભાજપના નેતા છો અને અત્યારે તમે આ વિરોધ કરી રહ્યા છો, ક્ષત્રિય સમાજમાંથી આવો છો અને આજે તમે અન્નનો ત્યાગ કર્યો છે, કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
જી, જો ભાજપ પાર્ટી ખૂબ સારી પાર્ટી છે.
હમ
ભાજપનો અમારે કોઈ આખા ક્ષત્રિય સમાજને વિરોધ નથી, વ્યક્તિગત રૂપાલાભાઈનો જ વિરોધ છે.
હમ હમ
એટલે અમે રૂપાલાભાઈનો જ વિરોધ કરી રહ્યા છીએ અને રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારી માંગણી છે.
હમ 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 શું નિર્ણય આવે તો માન્ય રહેશે?
જી,
આજની આ બેઠક ભરાવા જઈ રહી છે.
હવે એ તો મને તો કાંઈ આમાં ખબર નથી પડતી પડતી કે શું ખીચડી પકાઈ રહી છે.
હમ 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 શું નામ છે બેન તમારું?
જી
જાડેજા કૃપાલીબા.
હમ શું કહેશો બેન, અત્યારે જે આ અમદાવાદમાં મિટિંગ મળવા જઈ રહી છે અને એની વચ્ચે જે આ પદ્મિનીબા દ્વારા અન્નનો ત્યાગ કરવામાં આવે છે, તમે પણ સાથે છો, કઈ રીતે જોઈ રહ્યા છો?
બસ અમારા દીદી આ નિર્ણય ઉપર ત્યારે આવ્યા કે હજી સુધી આ દસ બાર દિવસથી અમે સતત લડત લડી રહ્યા છીએ, પણ કાંઈ નિર્ણય આવતો નથી.
હમ હમ હમ
એટલે બસ હવે આજે અમારા દીદી અંત્યાગ ઉપર બેઠા છે અને અમે બધા તમામ લેડીસો એમની સાથે છીએ, અને જ્યાં સુધી હજી નિર્ણય નહીં આવે ત્યાં સુધી આ અમારી લડત, આંદોલન અને અમારો જે આક્રોશ છે બહેનોનો એ આમનામ ચાલુ જ રહેશે.
હમ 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 બેન, તમે કહ્યું કે કોઈ નિર્ણય નથી આવતો, પરંતુ આજે સરકાર જે છે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે મિટિંગ કરવા જઈ રહી છે, તો એ તો સરકાર તરફથી પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે અમે એ જ કહીએ છીએ કે આ બધા પાંચ પાંચ ને છ છ જણા વચ્ચે જે મિટિંગો થાય છે એ શા માટે?
હમ હમ હમ
આ લડત છે એ આખા ક્ષત્રિય સમાજની છે, બધા બહેનોની છે, તો એક એવું મહાસંમેલન ગોઠવો જ્યાં તમામ ક્ષત્રિયોને બોલાવો, તમામ બહેનોને બોલાવો અને પછી એની વચ્ચે જે નિર્ણય છે એ આપો એમ.
હમ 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 હમ
આ રીતે પાંચ પાંચ ને છ છ જણા વચ્ચે મિટિંગો થાય છે એ કોઈને માન્ય છે જ નહીં એમ.
હમ હમ
તો આ રીતની મિટિંગો શું કામ યોજાવી જ જોઈએ?
હમ હમ
હવે જે નિર્ણયની નજીક લાવવું છે તો એ માટે મહાસંમેલન જ થવું જોઈએ.
જી હા, મેં અન્નનો ત્યાગ કર્યો છે સાહેબ.
હમ હમ જે રીતે પદ્મિનીબાએ વાત કરી કે જે ત્રાણું જે સંસ્થાઓ છે તેમની સાથે બીજે દિવસે મિટિંગ છે, તો એ એમાં તો દરેક સમાજ જે દરેક સંસ્થા છે તેમને બોલાવવામાં આવવાના છે, તો એને કઈ રીતે જોઈ રહ્યા છે?
જી, રૂપાલાભાઈની ટિકિટ રદ ન થાય તો અમારી સાથે અન્યાય થયો છે. રૂપાલાભાઈની ટિકિટ રદ થશે પછી જ
હવે એ તો આજે ખ્યાલ આવે કે હવે આ લોકો આ આ રાજ નીતિ શું ચાલે છે ને એ કાંઈ આમાં સમજ જ નથી પડતી.
હમ
ઘડીકમાં આમ નિર્ણય આવે છે, ઘડીક આમ નિર્ણય આવે છે.
ગાંધીનગર જે કાલ ન્યૂઝ વાયરલ થયા એમાં એવું હતું કે ભાઈ બાણું સંસ્થા, તો બાણું સંસ્થામાં તો અમે પણ હોવા જોઈએ, બરાબર છે.
હવે આજે ખ્યાલ આવશે કે હવે આ લોકો કયા સ્ટેપ પર જાય છે અને આગળ શું નિર્ણય કરે છે. બાકી અમે તો એવું જ કહીએ છીએ કે એક મહાસંમેલન જ કરી નાખવું જોઈએ અને તમામ દેશ આપણા જે બધા ક્ષત્રિયના ગામડાઓ છે, શહેરો છે, બધાને બોલાવી અને એક મહાસંમેલન યોજાવવું જ જોઈએ.
તો મને તો ઇન્વિટેશન છે ને, ને મને અહીંયાના આગેવાને એવું કીધું કે બાણું સંસ્થામાં બાણું સંસ્થા તો પરમ દિવસે આવવાની છે, આજે તો કોઈ પાંચ છ જણાની જ મિટિંગ છે અને ગુપ્ત મિટિંગ છે.
અને આ વાતચીત ચાલતી હતી તો એ જ અમને બેસ્ટ લાગતું હતું કે આ વસ્તુ યોગ્ય થાય અને નિર્ણય જલ્દી આવી જાય એમ.
સાહેબ એવું લાગશે તો હું કહીશ.
તો આ જે આજે તમે જે અન્નનો ત્યાગ કર્યો છે એટલા માટે કર્યો છે કે પદ્મિનીબાને ત્યાં બોલાવવામાં નથી આવી એટલા માટે છે કે પછી રૂપાલાની ટિકિટ રદ થઈ તેના માટેનો છે?
જી ના, મંદિરે જ બેસવાનું.
ના, રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એટલા માટે જ છે અને આ નિર્ણયમાં આટલી બધી રૂકાવટ આવે છે એટલા માટે અમારા દીદી હવે અંત્યાગ ઉપર આવી ગયા છે કે ક્યાં સુધી આ દસ બાર દિવસથી બહેનો સતત ઘરમાં પોતાના બાળકો આ તે બધું મૂકીને આ લડત માટે નીકળી ગયા છે, તો પછી હવે આનો કાંઈક તો નિર્ણય આવવો જોઈએ ને, એટલા માટે દીદી અંત્યાગ ઉપર આવી ગયા છે.
ક્યાં સુધી અન્નનો ત્યાગ ચાલુ રહેશે?
જ્યાં સુધી સચોટ નિર્ણય નહીં આવે ત્યાં સુધી
આગામી સમયમાં શું થશે? જો નિર્ણયમાં આજે કોઈ જાતની સમજાવટ થશે તો માનવામાં આવશે?
નહીં માનવામાં આવે. હવે પોણી પોણી લડત સુધી અમે પહોંચી ગયા છીએ અને હવે જો પાછું આની આ વસ્તુ સામે આવે તો આંદોલન તો આમનામ ચાલુ જ રહેશે.
પદ્મિનીબાએ જે રીતે વાત કરી ગાંધીનગરમાં પણ કૂચ કરવામાં આવશે, કઈ રીતે કરવામાં આવશે?
હા, પદ્મિની દીદીએ કીધું કે જો હજી આગળ કાંઈ સમાધાન નહીં થાય, સમાધાન ઉપર આવશે તો પછી કદાચ જોહર ઉપર પણ નો નિર્ણય કરે છે.
એમની હવે તો કેમ મને છૂટ આપી, હવે કેમ મને છૂટ આપી, તો પેલા કેમ મને કાલે ના પાડવામાં આવી? અત્યારે આપે મને લોકોએ છૂટ આપી, તો કાલે મેં તમને કીધું તો મને એવું કહેવામાં આવ્યું કે તમે નહીં, કેમ? હા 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 ઓકે, તો હું જઈશ ઈ બેઠકમાં. અને કઈ જગ્યાએ બેઠક છે? આજે જ છે? ઓકે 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 હા હમ હા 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 હાલો, અમે અત્યારે જ નીકળીએ છીએ, બરાબર?
હમ હમ એક
હાલો, ઓકે, હા હાજી,
અત્યારે તો નહીં દઈ શકે.
અરે થોડુંક થોડુંક.
ઓકે ઓકે, હા જી, હાજી, હા, જય માતાજી.
પદ્મિનીબા, તમને પણ બેઠકમાં આમંત્રણ મળ્યું મળ્યું છે, જવાના છો?
હાજી, હું જવાની છું બેઠકમાં.
હા
હાજી, પણ અન્નનો તો મારો ત્યાગ રહેશે જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ કરીશ જ.
હા. હમ પદ્મિનીબા બેઠકમાં શું માંગ રહેશે?
બેઠકમાં મારી આ એક જ માંગ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો.
હમ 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 અન્ય કયા કયા મુદ્દાઓ જે છે સરકાર તરફથી કોઈ સમજાવવાના પ્રયાસ કરવામાં આવશે તો માનવામાં આવશે?
જી ના, સેજે માનવામાં નહીં આવશે. કોઈ પણ પ્રયાસ કરશે તો કોઈ પણ માન નહીં રાખવામાં આવે. બસ એક જ માંગ છે કે ટિકિટ રદ થવી જોઈએ. જી
તો હાલ તમને પણ આમંત્રણ મળ્યું છે.
જી હા, મને આમંત્રણ મળી ગયું અને હું જાઉં છું. મારે જાણવું છે કે ત્યાં શું છે, બરાબર છે. અને જે પણ હશે એ ડિસિઝન તો આજ આવશે તો જ અમારું સમાધાન, નહીતર સમાધાન તો આજે પણ નહીં, કાલે પણ નહીં. રૂપાલાભાઈની ટિકિટ રદ થાય અને રૂપાલાભાઈ પોતાની રીતે સ્વેચ્છાએ રાજીનામું આપશે કે ભાઈ હા, એ અમે એની એક અમે બહેનો માનશું કે ના, હવે રૂપાલાભાઈને એનું પોતાનું ઓલું થયું છે, તો અમે રૂપાલાભાઈને પણ માફ કરી દેશું અને ક્ષત્રિય સમાજ કોઈ પણ રૂપાલાભાઈ સાથે રોષ નહીં રાખે. પણ પછી ત્યારથી અમે એની સાથે અમારી જે પણ ઓલી ભાવના હતી એક ભાઈ જેવી જ રહેશે.
અન્નનો ત્યાગ યથાવત રહેશે.
અન્નનો ત્યાગ રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી યથાવત રહેશે.
તો હાલ તો જે છે રાજપૂતાણીઓ મેદાનમાં છે, ક્ષત્રાણીઓ મેદાનમાં છે અને તેમનું કહેવું છે કે જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ છે તે પણ યથાવત રહેશે. અને હાલ જે છે અમદાવાદમાં મિટિંગ ભરાવા જઈ રહી છે, તેમાં પદ્મિનીબાને પણ જે આમંત્રણ મળ્યું છે અને તેઓનું કહેવું છે કે તે મિટિંગમાં પણ એક જ માંગ રહેશે કે રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનું જે છે તે ટિકિટ પરત ખેંચવામાં આવે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaatgujarati પર.